હા, કરાવી દો. આપીએ, પેલા ચાલુ કર.
ના ના, પૂછો તો ખરા, કોણ ઓળખે છે?
કોણ કોણ છે?
પછી ઓળખાણ કરવાની કઈ જરૂર છે? બધા જ ઓળખે.
આપણા ભારત દેશમાં ક્રિકેટ અને રમત ગમતનું બહુ મહત્વ છે એવું ખબર છે ને? ક્રિકેટ કેટલા ગમે છે
બોલો,
બધાને જ ને? તો આપણા દેશ માટે બે પ્રકારના સૈનિકો લડતા હોય. એમાં જે પહેલા સૈનિકો છે એ દેશની બોર્ડરે લડે, અને આપણા દેશ માટે જે બીજા સૈનિકો લડતા હોય એ અનેક પ્રકારના વિવિધ વિવિધ ક્ષેત્રોમાં લડતા હોય. એવો જ એક ક્ષેત્ર રમત ગમતનો ક્ષેત્ર એટલે કે ક્રિકેટ, બરાબર? જે આપણે બધાને ગમે છે ને, એમાં બહુ સારું નામ અને બહુ સરસ ક્રિકેટ જે રમ્યા છે અને ભલ ભલાની ધુલાઈ પણ કરી છે એવા યુસુફભાઈ પઠાણ આપણી સાથે છે. એમના માટે આપણે બધાય જોરદાર તાળીઓ પાડીએ. યુસુફભાઈને જ્યારે પણ કીધું ત્યારે ખરેખર તેમને વિદેશ પ્રવાસો અને ઘણા બધા કામો હોય, ક્રિકેટને લગતા હોય, પોતાની વ્યક્તિગત જિંદગીના હોય, અને વિદેશ પણ ઘણીવાર તેમને જવાનું થતું હોય. પરંતુ તમારા બધા માટે ગર્વની વાત છે કે એક જ વાર એવું કીધું કે આપણે સેજાકુવા ગામના આ બાળકો માટે સમય ફાળવવાનો છે. એક સેકન્ડ વિચાર કર્યા વગર તૈયારીમાં યુસુફભાઈ એવું કીધું, હું આવીશ. એટલે યુસુફભાઈ આપણા માટે સમય કાઢીને આવ્યા છે. અને બીજી વાત, સૈયદ બાપુ પણ એમના, અને હા, યાદ હતો ભૂલી ગયો, ક્રિકેટર તો છે જ, પણ હાલના તેઓ સાંસદ પણ છે. અને ખરેખર રસપ્રદ વાત એ છે કે એક એવા વિસ્તારના સાંસદ છે કે જે વિસ્તારની ગુંજ આખા ભારત દેશમાં છે. ખરેખર પોતે ક્રિકેટ ક્ષેત્રમાં યુસુફભાઈએ માત્ર ભારત દેશ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોમાં પોતાનું નામ અને આપણા ભારત દેશનું નામ ગુંજવ્યું છે. આપણા દેશનો તરંગો દરેક જગ્યાએ લહેરાવ્યો છે. ત્યારે તેઓએ પોતે રાજકારણમાં પણ આવી એક સાંસદ બનીને પણ પોતાની દેશ માટેની એક ફરજ અદા કરી છે. ત્યારે આપણે સૌ ફરીવાર તેમને તાળીઓથી વધાવી લઈશું.
એક વાત ખાલી કહેવા માંગુ છું, તમે કીધું કે આ લોકો ઓળખે કે નહીં ઓળખતા, તો આ લોકો મને ઓળખે છે કારણ કે એ લોકો મને પોતાનું સમજે છે અને હું એમને પોતાનું સમજુ છું.
વાહ,
એ મારો દિલનો કનેક્શન છે.
તમને કદાચ પાછળ ના સંભળાયું હોય તો ફરી કહી દઉં. યુસુફભાઈ એવું બોલ્યા કે બધા મને ઓળખે છે એનું એક જ કારણ છે કે બધા બાળકો, બધા દેશવાસીઓ યુસુફભાઈને પોતાનો સમજે છે. ત્યારે યુસુફભાઈનો જવાબ પણ એવો છે કે હું તમને બધાને પોતાના સમજુ.
એના કારણે તમે એમને ઓળખો છો.
આવો સરપંચ, આ જાઓ બાપુ, આ જાઓ લાઈનમાં.
આડા બી લેજો. વિડીયો ચાલુ કરો ને એમાં ચાલુમાં ફોટા લેજો.
અને ફોટો કેવી પડશે?
પેલું પેલું એ હા, આડો ઉતારો, આડો.
બંધ કરી દો.
હો, આડો આડો બંધ કરીને ફરી ચાલુ કરો.
દર વર્ષે આવી.
કરું ચાલુ.
હા,
નેક્સ્ટ ટાઈમ મારા પપ્પાને પણ લઈને આવી. ત્યારે પપ્પાને લઈને આવી. કોઈની બર્થડે હોય ત્યારે કહેજો, ત્યારે પપ્પાને લઈને આવે. પપ્પાને પણ બહુ ગમે છે, એમને લઈ આવી.
હું ફોટા નહીં પડે ચાલુ મેં કઈ છે
પડશે ને. ચાલુ કરો વિડીયો.
જોઈ લે. ઓકે, આપણે વાંચવાનું નથી.
ફોટા પાડો ને ચાલુ પાડો ઠક ઠક.
કેવું કરું બોલો? બંધ કરું.
હા, ફોટા પાડો ખાલી. હવે
વચન નહીં આવતું.
ભરણ જતો.
આઈ જાઓ, આખી લાઈન આવી
આઈ જાઓ, આ બાજુ લઈને અહીંથી. નહીં આ બસ ચાલશે. કાકી કે બેસવા દઈએ.
કાકા બોલાવો ને અમને.
તારો તો મોટો આવી ગયો છે.
આ બાજુ જતો રહે.
બહુ મોટા છોકરા લીધા છે.
એ તો હમણાં જ.
હમ.
બેસવાનું તઈ આમ રહીને બેસવાનું, આમ રહીને જતા રહો, આમ રહીને જતા રહો. પણ ફાઈન બે તમે જગ્યા બેસી જાઓ.
બોલાવે ભાઈ.
હજી આ કદાચ ભૂલથી આમ તેમ જતા.
ચાલો, ઊભા થાઓ.
બોલાવે ભાઈ.
આઈ જશે તો પાલો છે મારે કિડમાં છે.
કાઢે ને.
સારો છે તમારો? એ છે તમારા.
પછી ઉભા રહો.